ગુજરાતી સંસ્કૃતિ, ગરબા અને જશ્નોની ઓળખ ચાર ચાર બંગડી દ્વારા સંગીત પ્રેમીઓમાં પોતાનું એક અનોખું સ્થાન બનાવ્યું. જમીનથી, લોકલ છોકરીથી ગુજરાતની ગરબા ક્વીન સુધી કિંજલની સફર ખાસ છે. પહેલા કિંજલની એક સગાઈ બીજા યુવક સાથે થઈ હતી, પરંતુ બે હજાર ત્રેવીસમાં સંબંધ તૂટી ગયો. એ પછી થોડા સમય માટે સુસ્તી, પરંતુ કિંજલ હારતી નહીં, ફરી પોતાની જિંદગી, પોતાની આશાઓ તરફ પાછી વળી. થોડા સમય પહેલા કિંજલને મળી Dhruvin Shah, એક્ટર, બિઝનેસમેન, ઉદ્યોગપતિ, પરંતુ ખુલ્લા દિલ અને એક સાચા સાથી તરીકે. ધીમે ધીમે તેઓ એકબીજાને સમજતા ગયા, પ્રેમ વધ્યો, વિશ્વાસ મજબૂત બન્યો. પાંચ ડિસેમ્બર બે હજાર પચીસ, કિંજલ અને ધ્રુવિન બંને પરિવારોથી મળીને શારીરિક રીતે ગોળધાણા કર્યા. એક નવા સંબંધની શરૂઆત માટે બંને પરિવારો તૈયાર હતા. અને આવો આવ્યો છ ડિસેમ્બર, એક પ્રાઇવેટ હૃદયસ્પર્શી સગાઈ સેરેમની. પછી કિંજલ ઇન્સ્ટાગ્રામ, ફેસબુક પર પોસ્ટ કરી એક ખાસ વિડિયો અને કેપ્શન લખ્યું. જ્યારે આ સમાચાર જાહેર થયા, સોશિયલ મીડિયા પર શુભેચ્છા, લાઇક, કોમેન્ટ્સ, રીશેર, ફેન્સ ખુશ, ફોટા, વિડિયો વાયરલ. ઘણા લોકો માટે આ એક સરસ આશ્ચર્ય અને ખુશીની ઘડી બની. આ સગાઈ માત્ર પ્રેમની પસંદગી નથી, એક નવી શરૂઆત, એક કદમ જ્યાં પ્રેમ, વિશ્વાસ, સંગીત અને મહેનત સાથે હોય છે સપનાઓ, એમ્બિશન્સ અને શુભેચ્છાઓ. કિંજલ અને ધ્રુવિન બંને જીવન અને કારકિર્દી બંનેમાં આગળ વધશે. જીવનમાં પસાર થયેલા ચેલેન્જ પછી જ્યારે દમ છૂટી જાય, ત્યારે પણ વિશ્વાસ, ધીરજ અને સાચા સાથી સાથે મીડિયા હંગામી પછી પણ પ્રેમ ફરી જીતી શકે છે. કિંજલ દવે અને ધ્રુવિન શાહની જોડણી એ છે સપનાઓ માટે, મૂલ્યો માટે, સંગીત અને ઝલક માટે. પ્રેમ, વિશ્વાસ અને નવું આરંભ. વિડિયો ગમ્યો હોય તો જરૂર લાઇક કરો. નવા વિડિયો જોવા ચેનલને સબસ્ક્રાઇબ કરો.